ઘરમાં છીપકલીનું દેખાવું એ પોતે જ એક ખાસ સંકેત માનવામાં આવે છે. ખાસ કરીને જો છીપકલીને ઘરમાં સંભોગ કરતા જોવામાં આવે તો તેને અનેક શાસ્ત્રીય માન્યતાઓમાં શુભ સંકેત તરીકે માનવામાં આવે છે. શાસ્ત્રો અને વાસ્તુ મુજબ એવું માનવામાં આવે છે કે પ્રકૃતિના પ્રાણી જ્યારે પોતાના સ્વભાવ પ્રમાણે વર્તે છે ત્યારે એ જગ્યા પર એનર્જી સકારાત્મક બને છે અને ભવિષ્યમાં સારા સમાચાર મળવાના સંકેત આપે છે. પણ મિત્રો, આગળનો વિડીયો જોતા પહેલાં જો મિત્રો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર કરી કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા અવશ્યથી લખજો. ઘરમાં છીપકલીનું દેખાવું ક્યારે માણસને અજીબ કે અપ્રિય લાગી શકે છે, પરંતુ પ્રાચીન શાસ્ત્રો અને વાસ્તુશાસ્ત્ર મુજબ દરેક પ્રાણીનું વર્તન કોઈને કોઈ સંકેત આપે છે. ખાસ કરીને છીપકલીના હલનચલન અને પ્રવૃત્તિઓને અતિશય માનવામાં મહત્વ આપવામાં આવ્યું છે. માન્યતા એવી છે કે છીપકલી પ્રકૃતિની ઉર્જાને સ્પષ્ટ રીતે અનુભવતી હોય છે અને તે જ આધારે એનું વર્તન બને છે. તેથી જે કોઈ ઘરમાં છીપકલીને સંભોગ કરતા જોવામાં આવે તો એને સામાન્ય દ્રશ્ય તરીકે નહીં જોવું જોઈએ, પરંતુ તેને એક મહત્વપૂર્ણ સંકેત તરીકે માનવો જોઈએ. આ સંકેત શુભ માનવામાં આવે છે કારણ કે તે પ્રકૃતિના સકારાત્મક સંતુલન અને સૃષ્ટિની સર્જનાત્મક શક્તિનું પ્રતીક છે. ઘરમાં છીપકલી સંભોગ કરતી દેખાય તો વાસ્તુ અનુસાર તે ઘર માટે અત્યંત શુભ સંકેત ગણાય છે. તે દર્શાવે છે કે ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધી રહ્યો છે અને કુટુંબમાં સુખ શાંતિ સ્થાપિત થવા જઈ રહી છે. લાંબા સમયથી જે અટકેલી ઈચ્છાઓ પૂરી થતી નથી તે પૂર્ણ થવા તરફ આગળ વધી શકે છે. એવું માનવામાં આવે છે કે આ સમયે ભગવાન ઘરની પ્રગતિ માટે સંકેત આપે છે કે હવે તમારું જીવન એક નવા દિશામાં આગળ વધશે. આ સંકેત જીવનમાં ધન વૃદ્ધિ, સંપત્તિનો વધારો અને કુટુંબમાં પ્રેમ તથા એકતાનો વિકાસ કરાવે છે. ઘરમાં જ્યારે આવી ઘટના બને ત્યારે ઘરના સભ્યોને કોઈ ભય કે અસ્વસ્થતા રાખવાની જરૂર નથી, કારણ કે આ એક પ્રાકૃતિક પ્રક્રિયા છે. પણ એની પાછળ છુપાયેલો અર્થ એ છે કે ઘરમાં નકારાત્મકતા ઘટી રહી છે અને એ જ જગ્યાએ સકારાત્મકતા આવવા લાગી છે. દંપતીના જીવનમાં નવી ખુશીઓ આવવાની શક્યતા રહે છે. કોઈ લાંબા સમયથી ચાલી રહેલી સમસ્યા જો ઘરમાં હોય તો તેનો ઉકેલ જલ્દી મળવાની સંભાવના છે. છીપકલીનું આ વર્તન એ સૂચવે છે કે ઘરની અંદર સમૃદ્ધિ અને શાંતિનો માર્ગ ખુલી રહ્યો છે. આવા સમયે મનમાં એક ખાસ બાબત યાદ રાખવી જરૂરી છે કે આપણે નકારાત્મક વિચાર કે ક્રોધ ન રાખવો જોઈએ, કારણ કે એ સારા સંકેતની અસરને ઓછું કરી શકે છે. તેના બદલે ભગવાનનો આભાર માનવો જોઈએ અને મનમાં સકારાત્મક ભાવના રાખવી જોઈએ.
છીપકલીના આ સંકેત દ્વારા જાણે પ્રકૃતિ એ સંદેશ આપે છે કે હવે તમારું ઘર પ્રગતિ, સુખ અને સમૃદ્ધિ તરફ આગળ વધશે. છીપકલીને ઘરમાં સંભોગ કરતા જોવાનું એક અદ્ભુત દ્રશ્ય છે, કારણ કે તે કોઈપણ સામાન્ય સમયે દેખાતો નથી. આ ઘટના ત્યારે જ બને છે જ્યારે પરિસ્થિતિમાં સંતુલન હોય અને ઘરમાં એવી ઉર્જા સક્રિય હોય છે જીવનને આગળ ધપાવતી શક્તિ આપે છે. આથી વાસ્તુશાસ્ત્ર મુજબ આ સંકેત એ સૂચવે છે કે હવે તમારું ઘર પ્રકૃતિ સાથે વધુ સુમેળમાં આવી રહ્યું છે અને એ સુમેળ તમને પ્રગતિ અને સમૃદ્ધિના દ્વાર તરફ દોરી જશે. લોકો માનતા હોય છે કે આ સંકેત ધન પ્રાપ્તિનો સંકેત છે. ઘરમાં પૈસા આપવાનો માર્ગ ખુલી જાય છે, બિઝનેસ કે નોકરીમાં નવી તક મળે છે અને જીવનમાં લાંબા સમયથી અટકેલા કાર્યો પૂર્ણ થવા લાગે છે. જ્યારે ઘરમાં છીપકલી આ રીતે સંભોગ કરતી જોવા મળે છે, ત્યારે એ કુટુંબમાં પ્રેમ અને એકતામાં વધારાનો પણ સંકેત છે. પણ ઘણા વખત કુટુંબમાં તણાવ, ઝઘડા કે અસમજણ હોય છે, પરંતુ આ સંકેત જણાવી જાય છે કે હવે એ બધી અડચણો દૂર થશે અને પરિવારના સભ્યો વચ્ચે સ્નેહ વધશે. દંપતી માટે આ ખાસ શુભ માનવામાં આવે છે, કારણ કે આ જીવનમાં નવા ચેપ્ટર ખોલે છે. ખાસ કરીને સંતાન પ્રાપ્તિની શક્યતાઓ વધે છે. આ સંકેતનો એક અન્ય અર્થ એ પણ કરવામાં આવે છે કે જો ઘરમાં સભ્યો કોઈ મોટા કાર્ય માટે તૈયારી કરી રહ્યા હોય, જેમને ઘર ખરીદવું, નવું વાહન લેવું, લગ્નની તૈયારી કરવી કે નોકરીમાં બદલાવ કરવો, તો તે કાર્ય સફળતા સાથે પૂર્ણ થશે. આ સંકેત એ વાતનો સંકેત આપે છે કે હવે સમય તમારી તરફેણમાં છે અને તમારા પ્રયત્નો સકારાત્મક પરિણામ મળશે. છીપકલીનું આ વર્તન પ્રકૃતિના સર્જનશીલ તત્વનું પ્રતિનિધિત્વ કરે છે. એ જ કારણ છે કે તેને સૃષ્ટિ, વૃદ્ધિ અને વિકાસ સાથે જોડવામાં આવે છે. ઘરમાં જ્યારે આવી ઘટના બને ત્યારે એ ઘરની અંદર સર્જનાત્મક ઉર્જાનો પ્રવાહ વધે છે. આથી ઘરમાં સભ્યોને નવું કાર્ય શરૂ કરવામાં સફળતા મળે છે, બાળકો અભ્યાસમાં સારું કરે છે અને આરોગ્ય સંબંધિત મુશ્કેલીઓ પણ ઘટી શકે છે. એક વાત ખાસ યાદ રાખજો કે આ સંકેત મળ્યા પછી ઘરના સભ્યોને સકારાત્મક વલણ અપનાવવું જરૂરી છે. જો નકારાત્મકતા રાખવામાં આવે તો શુભ સંકેતનો લાભ ઓછી માત્રામાં મળે છે, પરંતુ મનમાં સકારાત્મક ભાવના રાખવામાં આવે, ભગવાનનો આભાર માનવામાં આવે અને દરેક કાર્યને શ્રદ્ધાથી કરવામાં આવે તો આ સંકેતનું ફળ વધુ સારું મળે છે. ઘરમાં આવી ઘટના બનવી એ ખૂબ દુર્લભ છે, પરંતુ જો બને તો એને અવગણવી નહીં જોઈએ. આ એક પ્રકારની ઈશ્વરીય પ્રેરણા છે કે તમારું ઘર હવે સકારાત્મક દિશામાં આગળ વધી રહ્યું છે. તે તમને હિંમત આપે છે કે ભવિષ્ય માટે વિશ્વાસ રાખો અને કોઈપણ મુશ્કેલીનો સામનો આત્મવિશ્વાસ સાથે કરો. ઘરમાં છીપકલી સંભોગ કરતી જોવા મળે ત્યારે તેને માત્ર એક સામાન્ય પ્રાણીનું વર્તન સમજીને અવગણવું યોગ્ય નથી, કારણ કે શાસ્ત્રોમાં આ ઘટનાને ખાસ સ્થાન આપવામાં આવ્યું છે.
આ ઘટના જીવનમાં નવી દિશા અને નવી શરૂઆતનું પ્રતીક છે. તે બતાવે છે કે ઘરના માહોલમાં હવે સુખદ પરિવર્તન આવવાનો સમય નજીક છે. આ સંકેત એ પણ દર્શાવે છે કે ઘરના સભ્યોની ઈચ્છાઓ પૂરી થવા જઈ રહી છે, ખાસ કરીને તે ઈચ્છાઓ જે લાંબા સમયથી અધૂરી રહી હોય. ઘણા વખત માણસ ખૂબ પ્રયત્ન કરે પરંતુ પરિણામ મળતું નથી, ત્યારે આ સંકેત દર્શાવે છે કે હવે તમારા પ્રયત્નોને ફળ મળશે અને ભગવાનની કૃપા થવાની શરૂઆત થઈ ગઈ છે. ઘરમાં આ ઘટના બનવાથી કુટુંબની આર્થિક સ્થિતિમાં સુધારો થવાની શક્યતાઓ હોય છે. પૈસાની આવકમાં નવા માર્ગ ખુલી શકે છે, બિઝનેસમાં નફો વધી શકે છે અને નોકરીમાં પ્રમોશન કે પગારમાં વધારો થવાની સંભાવના ઊભી થાય છે. આ બધું ત્યારે જ બને છે જ્યારે પ્રકૃતિની સકારાત્મક ઉર્જા ઘરમાં પ્રવેશ કરે છે અને આ ઉર્જાને છીપકલીના આ સંકેતથી સમજાવી શકાય છે. લોકો માનતા હોય છે કે આ સંકેતથી ઘરના દેવા દૂર થાય છે અને સંપત્તિમાં વૃદ્ધિ થાય છે. આ સંકેતનો સંબંધ આરોગ્ય સાથે પણ છે. જો ઘરમાં કોઈ સભ્ય લાંબા સમયથી બીમાર હોય તો આ ઘટના એનો સંકેત આપે છે કે હવે આરોગ્યમાં સુધારો આવશે, મનમાં સકારાત્મક શક્તિ જન્મશે અને શરીર ધીમે ધીમે આરોગ્ય તરફ આગળ વધશે. આથી આ સંકેત માનસિક શાંતિ અને શારીરિક સ્વાસ્થ્ય બંને માટે મહત્વપૂર્ણ છે. છીપકલીનું આ વર્તન કુટુંબમાં સુખ શાંતિના વધારાનું પણ પ્રતીક છે. ઘણા વખત ઘરમાં ઝઘડા, અણબનાવ કે અશાંતિ રહેતી હોય છે, પરંતુ આ સંકેત જણાવી જાય છે કે હવે તે બધું સમાપ્ત થશે અને ઘરમાં સૌહાર્દપૂર્ણ વાતાવરણ સર્જાશે. દંપતી વચ્ચેના સંબંધમાં નવી મીઠાશ આવશે અને બાળકો સાથે સંબંધોમાં વધુ સ્નેહ વધશે. આવો સંકેત મળ્યા પછી ઘરના સભ્યોને કરવાનું સૌથી મહત્વપૂર્ણ કાર્ય એ છે કે તેઓ ભગવાન પ્રત્યે આભાર વ્યક્ત કરે અને પ્રાર્થના કરે. આથી એ શુભ સંકેતનો પ્રભાવ વધુ સમય સુધી રહે છે. મનમાં શુદ્ધ ભાવના રાખવી, સકારાત્મક વિચાર કરવો અને પરસ્પર પ્રેમથી રહેવું એ ખૂબ જ જરૂરી છે. જો ઘરમાં ક્રોધ, ઈર્ષા કે નકારાત્મકતા જાળવવામાં આવે તો આ સંકેતની અસર ઓછી થઈ શકે છે. આ ઘટના એ પણ બતાવે છે કે જીવનમાં એક નવો ચેપ્ટર શરૂ થવાનો છે. તે નોકરીમાં બદલાવ, નવા વ્યવસાયની શરૂઆત, સંતાન પ્રાપ્તિ, લગ્ન કે કોઈ મોટું સુખદ પ્રસંગ હોઈ શકે છે. પ્રકૃતિના આ સંકેતથી આપણે સમજી શકીએ છીએ કે ભવિષ્યમાં સારા દિવસો આવવાના છે. અંતે આ કહી શકાય કે ઘરમાં છીપકલી સંભોગ કરતી દેખાય તો એ કોઈ સામાન્ય ઘટના નથી, એ દેવનું સંદેશ છે. એક સકારાત્મક સંદેશ છે કે તમારું જીવન હવે સુખ, શાંતિ અને સમૃદ્ધિના માર્ગે આગળ વધશે. ઘરમાં છીપકલી સંભોગ કરતી જોવાનું એવું દુર્લભ સંયોગ છે જે હંમેશા ખાસ સંકેત લઈને આવે છે. આ ઘટના બનતી વખતે એ વાત સ્પષ્ટ થાય છે કે પ્રકૃતિ તમારા જીવનમાં પરિવર્તન લાવવા જઈ રહી છે. આ સંકેત તમને વિશ્વાસ અપાવે છે કે જે મુશ્કેલીઓનો સામનો અત્યાર સુધી કર્યો છે એ બધું હવે ધીમે ધીમે સમાપ્ત થવાનું છે અને સુખના દિવસો નજીક છે.
જીવનમાં અંધકાર કેટલો પણ લાંબો હોય, પરંતુ સવારે સૂર્યોદય થવાનો જ હોય છે. એવી જ રીતે આ સંકેત દર્શાવે કે તમારા જીવનમાં નવી શરૂઆત થવાની છે. આ સમયે ઘરના દરેક સભ્યને શાંતિપૂર્વક આ સંકેતને સ્વીકારવો જોઈએ. ઘરમાં પ્રાર્થના કરવી, ભગવાનનો આભાર માનવો અને દૈનિક જીવનમાં સકારાત્મક વલણ અપનાવવું એ ખૂબ મહત્વપૂર્ણ છે. માનવામાં આવે છે કે જો આ સંકેત મળ્યા પછી માણસ પોતાની અંદર વિનમ્રતા, શ્રદ્ધા અને સત્યનિષ્ઠા રાખે તો એને વધારે ફળ મળે છે. પ્રકૃતિ હંમેશા તેને જ વધારે આશીર્વાદ આપે છે જે તેના સંદેશને સમજી સ્વીકારી લે છે. ઘરમાં છીપકલી સંભોગ કરતી જોવાનું એક બીજું અર્થઘટન એ પણ કરવામાં આવે છે કે તમારું ઘર હવે નવા મહેમાનોને આવકારવા તૈયાર થઈ રહ્યું છે. એટલે કે ઘરમાં નવા સંબંધો, નવા લોકો કે નવી ખુશીઓ આવવાની શક્યતા છે. કોઈના લગ્ન, સંતાનનો જન્મ કે પરિવારના સભ્યોને જીવનમાં મોટો અવસર મળવો, આ બધું આ સંકેતની સંભવિત બને છે. આ ઘટનાનો સંબંધ ઘરના વાતાવરણ સાથે સીધો જ છે. જો ઘરમાં નકારાત્મક ઉર્જા હોય તો છીપકલી ત્યાં લાંબા સમય સુધી રોકાતી નથી, પરંતુ સંભોગ કરવો એ દર્શાવે છે કે ઘરમાં સકારાત્મક શક્તિ સક્રિય થઈ ગઈ છે. આથી એ ઘર હવે ભગવાનના આશીર્વાદથી ભરપૂર થવાનું છે. જે ઘરમાં પહેલા ઝઘડા કે અસંતોષ રહેતો હોય ત્યાં હવે હળવાશ, પ્રેમ અને શાંતિ આવવા લાગી છે. આવા સમયે કેટલીક બાબતો ખાસ ધ્યાનમાં રાખવી જોઈએ. ઘરમાં સ્વચ્છતા જાળવવી, મંદિરમાં દીવો પ્રગટાવવો, સાત્વિક ભોજન કરવો અને પરસ્પર સ્નેહ જાળવવો. આ બધું સારા સંકેતને વધુ મજબૂત બનાવે છે. જો ઘરના સભ્યો પરસ્પર પ્રેમથી રહે છે તો આ સંકેતના પરિણામો ઝડપથી જોવા મળે છે. છીપકલીનું આ વર્તન જીવનમાં એક ચક્રનું પ્રતીક છે. તે દર્શાવે છે કે સર્જન શક્તિ હંમેશા કાર્યરત છે અને જીવનમાં નવા અવસર અને નવી શક્યતાઓ હંમેશા જન્મતી રહે છે. આથી આ સંકેત આપણને પ્રેરણા આપે છે કે કોઈ પણ મુશ્કેલી હોય તો નિરાશ ન થવું જોઈએ, કારણ કે પ્રકૃતિ હંમેશા નવા માર્ગ ખોલે છે. અંતે એવું કહી શકાય કે ઘરમાં છીપકલી સંભોગ કરતી જોવાનું ખૂબ જ શુભ લક્ષણ છે. તે સુખ, ધન, સમૃદ્ધિ, પ્રેમ, એકતા અને પ્રગતિનો સંકેત છે. આ ઘટના આપણને એ સમજાવે છે કે જીવનમાં સારા દિવસો હંમેશા નજીક જ હોય છે, ફક્ત ધીરજ અને વિશ્વાસ રાખવાની જરૂર છે. પ્રકૃતિ જ્યારે આવો સંકેત આપે છે ત્યારે એને ભય કે અશાંતિથી નહીં, પરંતુ આનંદ અને આભારથી સ્વીકારવો જોઈએ.